ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે 1થી 6 દાખલા જોઈ ગયા છે. હવે આપણે સાતમા દાખલાથી આપણે ચાલુ કરીશું. તો નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો સૌ પ્રથમ તો આપણે સૌથી નાની સંખ્યા, એટલે કે નાની સંખ્યા એટલામાં જો 89,320 છે, બરાબર. હવે એના કરતાં થોડી મોટી કઈ છે? એના કરતાં થોડી મોટી છે 98,023 છે, એના કરતાં 98,032. આમ કરતાં કરતાં આપણે જોઈએ તો સૌથી મોટી 98,203 છે, બરાબર. તો ડી જવાબ આવશે. કયો? ડી. દાખલા નંબર 8. દાખલા નંબર 8 શું કહેવા માંગે છે જોઈએ હવે. દાખલા નંબર 8. દાખલા નંબર 8માં શુક્રવારે એક સર્કસમાં 1250 લોકો જોવા આવ્યા. શનિવારે શુક્રવારની અપેક્ષા 3 ગણા લોકો આવ્યા. જો શુક્રવારે કેટલા આવ્યા? 1200, બરાબર, 1250. અને શનિવારે કેટલા આવ્યા? 1250ના 3 ગણા એટલે 3750, બરાબર. 1250 37 એટલે 0 0 0 અને 5 એટલે 5000. કેટલા આવ્યા? 5000. કેટલા આવ્યા? 5000. ચાલો, 3 અંકો, એટલે કે 3 અંકોની મોટામાં મોટી સંખ્યા જે 8, 10 તથા 12થી નિશેષ ભાગી શકાય તો મોટી સંખ્યા કઈ છે? બરાબર. તો મોટી સંખ્યા કઈ છે? આપણને એવું કહે છે, જો 8, 10 અને 12થી ભાગી શકાય એવી સંખ્યા કઈ છે? 960. જો આમ આપણે વિચારીએ તો 960 બરાબર 8, 8 એકા 8 ને 1 અને 8 2 16, 120 આવે, કેટલા? 20. અને 960 ને આપણે 10 વડે, 10 નવા 90, બરાબર 6 ને 10 શકે 60, બરાબર. આવી રીતના આપણે કરીએ તો 8, 10 અને 12 એ 960 ભાગી શકાય. ચાલો, એક વિદ્યાલયમાં 707 4 છે, જેને 22 વર્ગમાં મૂકવાની છે. જો દરેક વર્ગમાં બરાબર ડેસ્ક મૂકવામાં આવે તો દરેક વર્ગમાં કેટલી ડેસ્ક મૂકવામાં આવે? તો 704 એટલે 704 ભાગ્યા 22 કરશો ત્યારે 22 તેરી કેટલા થાય? 66. કેટલા થાય? 66. હવે 10 10 4 10 અને 22 ચોક 44. આપણે 22 આવશે, બરાબર. કેટલા આવશે? તો 4, બરાબર, ને 2 2 4 એટલે 22 દુ 44. કેટલા? 22 દુ 44 થશે, બરાબર. એટલે આપણને કેટલા મળશે? 32. ઓપ્શનમાં 32 છે, બરાબર. હવે દાખલા નંબર 11, દાખલા નંબર 11. 11માં શું કહે છે? જુઓ, મોટામાં મોટી 5 અંકવાળી સંખ્યા તથા 4 અંકવાળી મોટામાં મોટી સંખ્યા. તો મોટામાં એટલે 5, બરાબર? 5, ઓકે. નાનામાં મોટામાં મોટી 4 અંકની, બરાબર? હવે શું કહે? સરવાળો. ચાલો, 9 2 18 ને 8 ને 9 2 18 ને 19 ને 19 ને 19 ને 10, 1,09,998, બરાબર? 9,998 જવાબ કઈ છે? જવાબ આ રહ્યો, બરાબર? D D. હવે એક મોજાની જોડની કિંમત એક ટોપીની કિંમતથી બમણી છે. જો 5 મોજાની જોડની કિંમત 1250 હોય તો 2 જોડ મોજા તથા 4 ટોપીની કેટલી કિંમત થાય? બરાબર? ચાલો, તો મોજા એટલે 5 1250માં, બરાબર? એટલે આપણે 1250 ભાગ્યા 5 કરીશું, બરાબર? તો 1250 ભાગ્યા 5 એટલે 5 દુ 10, બરાબર? 2 પચો 25 અને 25, બરાબર? 0 0, એટલે 250 આવ્યા, 250. તો 2 જોડ મોજા તથા 4 ટોપીની કુલ કિંમત કેટલી થાય? બરાબર? એવું કહે છે આપણને. તો 4 ટોપીની કિંમત કેટલી થાય એવું આપણને પૂછે. બમણી એવું કીધું છે, બમણી એટલે 125, બરાબર? આવી રીતના થાય 125 એટલે 4, અને મોજા કેટલા કીધું છે? 2, બરાબર? આવી રીતના. તો 125 125 125 125 ગુણ્યા 4, 5 ચોક 20, 4 દો 8, 8 ને 10, 1 ને 5, 500 આવ્યા. કેટલા? 500, બરાબર? ચાલો, આમાં પણ આપણે 500 આવશે ગુણાકાર કરીશું ત્યારે, બરાબર? 250 દુ 500 એટલે કેટલા થયા? 1000. કેટલા થયા? 1000. તો 1000 ક્યાં છે? 1000 છે, હા, option number B, option number B છે. દાખલા નંબર 13. દાખલા નંબર 13 શું કહે છે? દાખલા નંબર 1 પરીક્ષામાં રમેશે ગુરુદાસથી 15 અંક. ચાલો, આ દાખલો ખૂબ સમજવા જેવો છે, સમજી લઈએ, બરાબર? તો એક પરીક્ષામાં રમેશે ગુરુદાસથી એટલે ગુરુદાસ, ગુરુદાસ, બરાબર? તો એક્સ રમેશે કેટલા?
15 અંક, એટલે એક્સ પ્લસ 15, એટલે વધુ એટલે પ્લસ કરવાનો. જો લીલાએ તે પરીક્ષામાં ગુરુદાસથી 7 અંક ઓછા, એટલે કે લીલા કોણ છે? લીલા, તો એક્સ માઇનસ 7 અંક, બરાબર. ચાલો, તો આ ધારેલા છે, બરાબર. વધુ કે એટલે પ્લસ કરવાનો, ઓછા કે એટલે ઓછા, બરાબર. એક્સ પ્લસ એક્સ પ્લસ 15 પછી પ્લસ એક્સ ઓછા 7, એટલે આ કેટલા? 1 2 3, 3 એક્સ છે, 3 એક્સ, ઓકે. ચાલો, હવે 15માંથી 7 બાદ કરીએ તો આપણને કેટલા મળે? 15માંથી 7 બાદ કરીએ એટલે કે જો 15માંથી આપણે 7 બાદ કરીએ એટલે આવી રીતના ના આવડે તો શું કરવાનું? જો આંગળીના વડે પણ ગણી લેવાનું અને આમાં 15 એટલે 15 આંગળીના વડે ગણી લઈએ તો પણ ચાલે, બરાબર. એટલે 12 ને 13 14 ને 15, તો 7 બાદ કરી દેવાનો, એટલે 4 ને 5 ને 6 7 8, કેટલે મળે? 8, બરાબર. આપણને 8 મળે, કેટલા? 8. પછી કેટલા કીધું છે આપણને? 83, કેટલા? 83, ઓકે. જો શું કીધું છે આપણને કે એક પરીક્ષામાં રમેશે ગુરુદાસથી 15 અંક વધુ મેળવે, બરાબર. તો ગુરુદાસ તો એક્સ ને રમેશે તો એક્સ પ્લસ 15, જ્યારે લીલા એક્સ માઇનસ 7, તો એક્સ પ્લસ એક્સ પ્લસ 15 પ્લસ એક્સ ઓછા 7, બરાબર. 1 2 3, એટલે એક્સ પ્લસ એટલે 3 એક્સ, બરાબર. તો 15માંથી 7 કરીએ એટલે 8 ને 83, બરાબર. હવે શું કીધું છે? તો 3 એક્સ બરાબર 83 ઓછા 8, એક્સ બરાબર 75, એટલે 75 ના છેદમાં 3, એટલે 3 દુ 6 અને 3 તેરી 15, એટલે કેટલા જવાબ? 25 જવાબ. કેટલા જવાબ આવ્યો? 25, બરાબર. ભાગાકાર કરે એટલે આપણને 25, એટલે ભાગ્યા 3 કરશું ત્યારે, ઓકે. ઓપ્શન નંબર 25. દાખલા નંબર 14 શું કીધું છે? આ દાખલા પણ જે દાખલા આપણે ત્રીજો અને ચોથા જેવો છે, એટલે તમારે આ જાતે કરવાનો છે, બરાબર. જો વિદ્યાર્થી મિત્રો, તમારા લીધે મેં આ મારા મોબાઈલમાં સ્ટોરેજ પૂરું થઈ ગયું હતું, સ્ટોરેજ ઓછું છે એટલે પૂરું થઈ ગયું હતું, તો એમાં મારે બિનજરૂરી વિડીયો વધારે હતા એટલે મેં એને ખાલી કર્યા, ખાલી કરીને ડિલીટ કર્યા, ડિલીટ કરીને પાછો હું વિડીયો ઉતાર્યો તમારી લીધે સ્પેશિયલ. જો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે મેં કેટલું વિચારતો હશે, તો બરાબર? તો દાખલા નંબર 14 છે એ ત્રીજો ને ચોથા જેવો સેમ છે, એટલે તમારે જાતે કરવાનો છે આ દાખલો, બરાબર? જાતે કરશો તો તમને વધારે બેનિફિટ રહેશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, પાછળ જોઈએ. ચાલો, હવે દાખલા નંબર 15. આપેલી સંખ્યામાંથી કઈ સંખ્યા 18થી પૂરેપૂરી વિભાજિત થાય? જો 18ની ચાવી તમને મેં શીખવાડેલી છે, બરાબર? 18ની ચાવી તમને મેં શીખવાડેલી છે, તો એ 18ની ચાવી તમને આવડવું જરૂરી છે. તો 4, 1, 2, 3, 4, 5, 6, એટલે 6 ચોક 24, એટલે કે 18 વડે ભાગી ના શકાય. હવે બી 1, 2, 3, 4, 5, 6, એટલે 6 પંચા 30, એટલે કે એ પણ 30 વડે 18ના ભાગી શકાય. 1, 2, 3, 1, 2, 3, 4, 5, એટલે 6 6 પંચા 30, આ પણ આ ભાગી ના શકાય, બરાબર? 1, 2, 3, 4, 5, એટલે 5 કેટલા વાર? 6 પંચા 30. આમાં કેટલા થાય? 1, 2, 3, 4, 5, 6, આમાં પણ એટલે જ થાય છે, એટલે ભાગી ના શકાય. તો 1, 2, 3, 4, 5, 6, બરાબર? 6 6 36, કેટલા? 6 6 36, 18 દુ 36, એટલે ઓપ્શન નંબર ડી. જોસેફને એક પરીક્ષામાં અમિતથી 8 ગુણ ઓછા મળ્યા, જ્યારે કુમારને અમિતથી 12 ગુણ વધુ મળ્યા. જો તેમના કુલ ગુણ 205 હોય તો જોસેફને કેટલા? જો મિત્રો, આવા દાખલા ઘણા પૂછાય છે, તો આવા દાખલા પૂછાવાની સંભાવના પૂરેપૂરી છે. ઓકે, તો આપણે વધારે ધ્યાન આમાં આપીશું. ઓકે, રેડી? ચાલો, આપણો વિડીયો લાંબો થઈ જશે એટલે આપણે થોડોક ફાસ્ટથી ભણાવવું, બરાબર? તો જોસેફને એક પરીક્ષામાં અમિતથી 8 ગુણ ઓછા મળ્યા, બરાબર? જોસેફને એક પરીક્ષામાં અમિતથી 8 ગુણ ઓછા મળ્યા, જ્યારે કુમારને અમિતથી 12 ગુણ વધુ મળ્યા. તો જોસેફને એક પરીક્ષામાં અમિતથી 8 ગુણ ઓછા, એટલે અમિત એક્સ અને જોસેફ 8 ગુણ ઓછા, એટલે એક્સ માઇનસ 8, બરાબર? હવે જ્યારે કુમારને અમિતથી 12 ગુણ વધુ મળ્યા, કુમારને અમિતથી 12 ગુણ વધુ મળ્યા, બરાબર? જ્યારે કુમારને અમિતથી 12 ગુણ વધુ મળ્યા, એટલે અમિત, બરાબર? તો એક્સ પ્લસ 12, બરાબર? ચાલો, હવે આપણે એક્સ પ્લસ એક્સ માઇનસ 8 plus x plus 12, બરાબર 205 છે. કેટલા છે? 205 છે. 205 બરાબર 1, 2, 3, એટલે 3 એક્સ આવ્યા, બરાબર? 12 અને 8, તો 12માંથી 8 કાઢીએ તો કેટલા બચે? 12માંથી 8 કાઢીએ એટલે આપણને 4 બચે. કેટલા બચે? 4. 205, બરાબર? તો 3 એક્સ બરાબર 205 ઓછા 4, પેલી સાઈડ જાય ને એટલા માટે, બરાબર? તો 204 એટલે 201 બચે. કેટલા? 201 ભાગ્યા 3, બરાબર? એક્સને આપણે કરતા બનાવીશું તો 201 ભાગ્યા 3 કરીશું એટલે 3 છક્કે 18, 3 છક્કે 18, બરાબર? એટલે 2 એટલે 3 સત્તા 21. તો 67 કોને મળ્યા છે? 67 આપણે આ ભાઈને 67 મળ્યા છે, બરાબર? પણ આપણને કીધું શું છે એ જોઈએ. આપણને કીધું છું કે જોસેફને કેટલા ગુણ મળ્યા હશે? જોસેફને કેટલા ગુણ મળ્યા હશે? તો જોસેફ તો 67 પ્લસ 8, આપણે ઓછા ઓછા 8 કરીશું તો અહીંયા 67 જવાબ છે. ઓછા આપણે કરીશું ત્યારે કેટલા મળે છે? એટલે આપણને મળશે 59. કેટલા મળશે? 59. ઓછા કરીશું 67માંથી આપણે, બરાબર? તો આપણને 59 મળશે, બરાબર? એટલે 8 ઓછા કરીશું ત્યારે આપણને એટલા મળશે. ઓકે, રાઈટ. ચાલો, એટલે કે 67 આપણને એક્સ મળે તો એક્સમાંથી આપણે 68માંથી આપણે 8 બાદ કરીશું ત્યારે 59 મળશે. ઓકે, ચાલો, એક સંખ્યા એટલે આ સી મળશે. એક સંખ્યામાંથી તેના અંકોનો સરવાળો બાદ કરવામાં આવે પરિણામ મળતી તે સંખ્યા હંમેશા કઈ સંખ્યા? એક સંખ્યા. એટલે આપણે એક સંખ્યા એટલે 10. ચાલો, કોઈ પણ લઈએ આપણે 10, 10માંથી એક બાદ કરીએ તો આપણને કેટલા મળે? 9. તો ઓપ્શન નંબર કયો છે? ડી, ઓપ્શન નંબર 10માંથી એક બાદ કરીએ તો આપણને કેટલા મળે? આવો પ્રશ્ન ઘણીવાર પૂછાય છે એટલે આ ખાસ ધ્યાન રાખજો. ઓકે, રાઈટ. 128 ડબ્બા કે જેમાં દરેકમાં 36 ચોકલેટ ભરેલી છે. જો એક ડબ્બામાં 4 ચોકલેટ ઓછી ભરવામાં આવે તો તે ડબ્બાની સંખ્યા જેમાં એટલી જ ચોકલેટ ભરવામાં આવે તો કેટલી હશે? બરાબર. હેલો, ચાલો, 128 ગુણ્યા 4 કરીશું એટલે 512 જવાબ આવશે. કેટલા આવશે? 512 ભાગ્યા 32 કરીશું એટલે 512 ભાગ્યા 32 એટલે 32 એકા 32, એટલે અહીંયા 10, એટલે 11માંથી આપણે 2 બાદ કરીશું એટલે 9, બરાબર? પછી ઉતારે 1, બરાબર? તો 32 6, 32 6 કેટલા? 6 દુ 12 ને 17 18 19, એટલે 192, એટલે 192, રાઈટ. હવે શું કીધું છે આપણને? 16 મળ્યા. કેટલા મળ્યા? 16. તો 16 128, બરાબર?
10 ને 14 અને 4, 144. જવાબ કેટલા આપણને મળે? 144. કેટલા મળે છે? 144. 144 ક્યાં છે? આ બી, બી. દાખલા નંબર 19. નીચેનામાંથી કઈ એક સંખ્યા 3, 4, 5 તથા 6 થી વિભાજ્ય છે? જો 3 તો 3 દુ 6 ભાગી શકાય, 4 તો આ પણ ભાગી શકાશે, 5 5 વડે પણ ભાગી શકાય, 6 વડે પણ. દાખલા નંબર આ ઓપ્શન નંબર બી. હવે શું કીધું છે અહીંયા કે -1 ગુણ્યા -1, તો અહીંયા શું મળે? પ્લસ. તો મળે પ્લસ. -1 ગુણ્યા -1, તો option number A, option number A. હવે 20 ને 21, 21મો દાખલો, 21મો દાખલો, 21મા દાખલામાં શું કહે છે? પક્ષીઓના એક ટોળાના 1 4 1 ચતુર્થી પક્ષીના કિનારા પર તથા ટોળા 1ના છેદમાં 5 ભાગના પક્ષી પોતાના માળામાં છે. બાકી રહેલા 22 પક્ષીઓ ખોરાકની શોધમાં ફરી રહ્યા છે. તો માળામાં કેટલા પક્ષીઓ હશે? બરાબર, કેટલા પક્ષીઓ હશે? જો અહીંયા આપણે 40 મૂકીએ, બરાબર, 40 મૂકીએ, 18 મૂકીએ, ચાલો 18, તો અહીંયા તો આપણે પોઈન્ટમાં આવશે. 10 મૂકીએ તો પણ પોઈન્ટમાં આવશે, 8 મૂકીએ તો પણ પોઈન્ટમાં આવશે. જો આમાં તમે 40 મૂકો તો 40 ભાગ્યા 5 એટલે 5 અઠ્ઠા 40, બરાબર, 5 અઠ્ઠા 40 થાય. હવે તમે પાછા 40 ઉપર મૂકો તો 4, એટલે 4 1 4 10, આવી રીતના થાય. એટલે જવાબ કેટલા આવશે? 40. કેટલા આવશે? ઓપ્શન પરથી કેટલાક જવાબ આપણા ગણવાના હોય છે. એટલે એકના છે આપણે 40 મૂકવાના, કેટલા મૂકવાના? 40. અહીંયા પણ કેટલા મૂકશો? 40 મૂકશો. તો બરાબર આવી રીતના મૂકશો તો તમે એને ભાગી શકશો. એટલે કેટલાક ઓપ્શન પરથી ગણવાના હોય છે, બરાબર. ઓકે, એક ક્રિકેટના ખેલાડીને 24 પાળાઓમાં રનની સરેરાશ 28 રન છે, તો તે 25મી પાળીમાં કેટલા રન બનાવે છે જેથી તેની સરેરાશ 29 થઈ જાય છે? તો એને સીધું જ છે. તો 24 ગુણ્યા 28, 28 એટલે 24 ગુણ્યા 28 કરશો એટલે એકમ દશકનો 0, 4 2 8, 4 8 ચોક 32 ને 2 અને 3 2 16, 16 ને 17 18 19, બરાબર 19 એટલે 2 17 ને 5 ને 6 એટલે 672. કેટલા? 672. હવે શું કીધું છે આગળ?
28 રન છે, તો 25ની પાળીમાં કેટલા થશે? બરાબર? તો 25ની પાળીમાં કેટલા રન બનાવે છે જેથી તેના સરેરાશ 29 છે? તો 25 ગુણ્યા 29, બરાબર? એકમ દશકનો 0, 5 2 10, 1, 4 ને 5, 9 પંચા 45 નો 5 ને 4, 9 2 18, 18 ને 19 ને 20 ને 21 ને 22, બરાબર? 22 એટલે 5 ને 2 ને 7, 725, 725, બરાબર? હવે આમાંથી આપણે જો બાદ કરવું પડશે તો 725માંથી 672, બરાબર? ચલો, 5માંથી 2 એટલે 3 થાય. હવે શું કીધું છે? 12, 12માંથી 7, 12માંથી 7 એટલે આપણે કેટલા જવાબ આવશે? 12માંથી 7, 12માંથી 7 બાદ કરીએ, બરાબર? તો 12માંથી 7 બાદ કરીએ એટલે 5 જેવા આવશે, બરાબર? અને અહીંયા 6, 53 જવાબ આવશે. કેટલા આવશે? 53. જવાબ 725માંથી 672 બાદ કરીએ એટલે આપણને કેટલા મળે? 53 મળે છે. કેટલા મળે છે? 53. તો ઓપ્શન નંબર ડી. હવે શું કીધું છે? આ 23 રહીમે દિનેશથી 10 ગણો, જે આપણને એક્સ વાળા ગણીએ ધારવાના છે, એવી જ રીતના તમારે પણ ધારવાનું છે, બરાબર? ચાલો, રહીમે દિનેશથી 10 ગુણ વધુ છે. શું કીધું છે? 10 ગુણ વધારે છે. તો રહીમે દિનેશથી એટલે દિનેશ, રહીમે દિનેશથી 10 ગુણ વધુ પ્રાપ્ત કર્યા એટલે રહીમે, રહીમ, રહીમ, દિનેશ એક્સ, તો આ કેટલા? 10 ગુણ એટલે એક્સ પ્લસ 10. જોર્જે રહીમથી 25 ગુણ ઓછા પ્રાપ્ત કર્યા, તો બરાબર, જોર્જે, જોર્જ, જોર્જ, બરાબર? ચાલો, 25 ગુણ ઓછા એટલે એક્સ પ્લસ ઓછા 25, ઓછા 25. ચાલો, એક્સ પ્લસ એક્સ પ્લસ 10, બરાબર? પછી એક્સ ઓછા 25, બરાબર? ચાલો, બરાબર 235, રાઈટ? 235. દિનેશ એટલે ધારવાનો છે એક્સ અને રહીમ તો એના વધુ છે એટલે પ્લસ કરવાનો, ઓછા એટલે ઓછા કરવાના, બરાબર? ચાલો, 1 2 3 એટલે 3 એક્સ પ્લસ એટલે 25માંથી 10 બાદ કરો, 25માંથી 10 બાદ કરો તો કેટલા? 15, બરાબર? 235. હવે 235માંથી આપણે 15 બાદ કરીએ એટલે 0 2 એટલે 120, આપણે 220.
બરાબર? 25માંથી આપણે કેટલા બાદ કરવાના છે? 10. 25માંથી 10 બાદ કરીએ, બરાબર? તો 5 ને 1 એટલે 15, 15 થયા. હવે 15 પેલી બાજુ જાય, બરાબર? એટલે કે 3x એટલે 235માંથી આપણે કેટલા બાદ, 235માંથી 15 બાદ કરવાના છે, એટલે 2, 220. કેટલા થયા? 3x બરાબર 220. હવે 220 ભાગ્યા 3 એટલે 3, 3 પંચા 15 ને 3 છકે 18, 3 છકે એટલે 21, 3 સત્તા 21, 3 સત્તા 21, 1 અને 3 તેરી 9, બરાબર 1, બરાબર? આવી રીતના. હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલા ગણીએ પણ એમાં કંઈક ઓપ્શનમાં ભૂલ હોય એવું લાગે છે, એટલે આ દાખલો જરા બાકી રહેવા દેજો, બરાબર? અહીંયા 220 આવે છે, પણ આપણે 3 વડે ભાગીએ તો પોઈન્ટમાં જવાબ આવે છે, પણ અહીંયા પોઈન્ટ વાળો કોઈ જવાબ બતાવતો નથી, એટલે કદાચ લખવામાં ભૂલ હોઈ શકે, બરાબર? હવે આપણે દાખલા નંબર 24. જો એક સંખ્યા 4 અથવા તેથી વધુ અંકોની 8થી વિભાજ્ય છે તો તે કઈ? જો આપણે 4ની અને 8ની ચાવી ભણી ગયા તો.